નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘરેથી માતા અને પિતા વૃદ્ધાશ્રમમાં ભાગી ગયા. અરે મંગલા, આ છાપું ક્યાં ગયું? નથી દેખાતું? ને મારી ચા તો આપો, ક્યારનો ઉઠ્યો છું, વોક કરીને આવ્યો, યોગા કરીને આવ્યો ને તમારે હજી ચાના ઠેકાણા નથી? ભલીવાર જ નથી તમારામાં. પતિ પંકજભાઈના આવા શબ્દો સાંભળીને મંગલાબેન ચાનો કપ લઈને બહાર આવ્યા ને ટીપાઈ પર મૂકી બોલ્યા, ભાઈ સાહેબ, થોડી શાંતિ રાખતા હોય તો કેટલું સારું. ને આ સવાર સવારમાં બૂમો કેમ પાડો છો? તમારે બધાને તો બસ બોલવું છે ને મારે કરવાનું છે. હવે ઉંમર થઈ, ક્યાં સુધી મારે ઢસરડા કરવાના? ને પેપર તો સંજયના રૂમમાં હશે, એને નોકરી જવાનું છે એટલે ભલેને એ પહેલાં વાંચી લેતો, તમારે શું ઉતાવળ છે? વળી આખો દિવસ ઘરે નવરા ધૂપ જ હોવ છો ને? મંગલાબેન પતિને મીઠો ઠપકો આપવાના બહાને થોડીવાર સોફામાં હજી બેઠા જ હતા ને ત્યાં જ દીકરા સંજયે અંદરથી બૂમ પાડી, મમ્મી, કેટલી વાર? ચા નાસ્તો બન્યો કે નહીં? મારે મોડું થશે. હા બેટા, બસ 5 જ મિનિટ, તું તૈયાર થઈ આવી જા ડાઇનિંગ ટેબલ પર. એમ કહી મંગલાબેન ઢીચણે હાથ દઈ ધીરે ધીરે રસોડામાં ગયા. પતિ પંકજભાઈ ભલે પોતે અર્ધાંગીની મંગલા પર બૂમો પાડતા, પણ મંગલાબેનની હાલત જોઈ મનોમન દુઃખી થતા. સંજયની વહુ સીમા તૈયાર થઈને બહાર આવ્યા ને સીધા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાયા. મમ્મી, ઝટ કરો, બહુ મોડું થાય છે. આમ પણ આજે થોડો મોડો ઉઠ્યો છું. હા ભઈ, લાવી. મંગલાબેન પહેલાં દીકરા અને વહુની ચા આપી ગયા ને પાછા રસોડામાં જઈ બટાકા પૌવાની પ્લેટ લઈ આવ્યા ને ટેબલ પર મૂકીને પછી દીકરાના રૂમમાં જઈ ન્યૂઝપેપર લઈને પંકજભાઈને આપ્યું. બંને પતિ પત્ની ચા નાસ્તો કરતાં કરતાં પોતાના ફોનમાં મશગુલ હતા. એટલામાં મંગલાબેન પાછા કિચનમાં ગયા ને દીકરાને વહુનું ટિફિન પેક કર્યું. ચા નાસ્તો કરતાં કરતાં વહુ સીમા સાસુને પૂછ્યું, મમ્મી, આજે ટિફિનમાં શું બનાવ્યું છે? મંગલાબેન એ ટિફિન લઈ બહાર આવ્યા ને બોલ્યા, મગ ભાત રોટલી બનાવી છે ને સલાડ ને પાપડ પણ મૂક્યા છે. કે નીટનમાંથી છાશ લઈ આવું? લેજો. મમ્મીની વાત સાંભળીને સંજય બોલ્યો, અરે મમ્મી, મગ કેમ બનાવ્યા? મને ઓછા ભાવે છે ને સીમાને તો કઠોળ ભાવતું જ નથી. બનાવતા પહેલાં સીમાને એકવાર પૂછી તો લેવું હતું. પણ દીકરા, ઘરમાં એકેય શાક નહોતું પડ્યું, શાકભાજી પતી ગયા છે એટલે મગ બનાવ્યા. પતી ગયા છે તો પછી માર્કેટમાં જઈ લઈ આવો ને.
આખો દિવસ તમે ઘરમાં નવરા જ બેસી રહો છો ને? પંકજભાઈની નજર છાપામાં હતી પણ કાન દીકરાને વહુની વાતોમાં જ હતા. પત્ની મંગલાબેનને વહુને દીકરો વઢી રહ્યા છે એ સાંભળીને પણ ચૂપચાપ હતા. બોલે પણ શું, મજબૂર હતા. એનું પણ કારણ હતું એટલે ચૂપચાપ સહન કર્યા વિના છૂટકો જ નહોતો. દીકરો ને વહુ આખો દિવસ નોકરી જાય ને સાંજે 7 વાગે ઘરે આવે ને આવ્યા પછી જમીને સીધા એમના રૂમમાં, પાછું એમના બેડરૂમમાં પણ ટીવી, એટલે પરિવાર સાથે થોડીવાર હોલમાં પણ ના બેસે. મંગલાબેન સવારે 5 વાગે ઉઠી જાય ને બધાનો ચા નાસ્તો બનાવે ને વહુને દીકરાનું ટિફિન બનાવે, એની સાથે પોતાનું ને પતિનું જમવાનું પણ બનાવી નાખે. સવારની દિનચર્યા પતાવતા જ 10 વાગી જાય. પછી કપડાં મશીનમાં નાખે, સૂકવે ને ઘરના નાના મોટા કામ પતાવતા માં બે ઘડી ને એ આરામ મળે જ નહીં. વહુને 10 વાર કહ્યું ત્યારે ખાલી કચરા પોતાને વાસણો માટે કામવાળી બાઈ રાખી ને એમાંય પાછું વહુ દીકરો રોજ કહી સંભળાવે તો ખરા જ, કામ તો બધું બંધાવી દીધું છે, તમે આખો દિવસ કરો છો શું? નવરા જ હોવ છો ને તો માર્કેટમાં જઈ શાકભાજી ના લઈ અવાય? એક બાજુ પગના ઘૂંટણના ઘસારા છતાં એ ઘરનું મોટા ભાગનું કામ કરતા. ખાલી કચરા પોતાને વાસણો પતી જવાથી ઘરનું બધું કામ પતી નથી જતું. એ સિવાય એ ગૃહિણી માટે ઘરમાં 18 કામ હોય છે, પણ એને સમજે કોણ? જે ગૃહિણી આખો દિવસ ઘરમાં રહીને કામ કરે એને જ ખબર હોય છે કે ઘરમાં કેટલા કામ હોય છે. એ મંગલાબેન જેવા બધા જ ગૃહિણી મમ્મી કે સાસુ સમજે છે. નોકરી કરતી વહુ કે બિઝનેસ વુમન મંગલાબેનની મનોસ્થિતિ નહીં જ સમજી શકે. ચા નાસ્તો પતાવીને સંજયને સીમા ઓફિસ જવા નીકળ્યા. સીમાએ કાંડે ઘડિયાળ બાંધીને આયનામાં જોયું, થોડો મેકઅપ સરખો કર્યો અને પર્સ લઈ બંને ટિફિન ડાઇનિંગ ટેબલ પર મૂકીને જ ચાલ્યા ગયા. મંગલાબેન ટિફિન લઈ જવાનું કહે એ પહેલાં પંકજભાઈએ ઈશારો કરી ચૂપ રહેવાનું કહી દીધું. બીજા મંગલાબેન કરે તો કરે પણ શું? પતિ પંકજભાઈને ફરીથી ચા ગરમ કરી આપીને પોતે પણ ચાનો કપ ને બે પ્લેટમાં બટાકા પૌવા ગરમ કરી લાવ્યા ને બંને દંપતી નાસ્તો કરવા બેઠા.
મંગલાબેનનો ઉદાસ ચહેરો જોઈને પંકજભાઈ બોલ્યા, થાકી ગઈ ને? લાવો હું કોઈ મદદ કરું. ફરીથી ગરમ કરેલા પૌવામાં કંઈ મજા ના આવી એમ કહી એકલી ચા પીને મંગલાબેન પાછા ઊભા થયા ને રસોડામાં જઈ કિચન ઠીકઠાક કર્યું. ઘરનો બેલ વાગ્યો. કામવાળી માલી આવીને એના કામે લાગી. મંગલાબેન નહાઈ ધોઈને ઘરના નાનકડા મંદિરમાં દીવાબત્તી કર્યા ને સ્વગત બબડ્યા, માફ કરજે કાના, આ અહીં શહેરમાં આવ્યા પછી તારી સેવામાં એ ધ્યાન નથી અપાતું કે નથી તને ભોગ ધરાવવાનો સમય મળતો કે નથી તારી ભક્તિ કરી શકાતી કે નથી ભજન કીર્તન કરી શકાતી. શું કરું મારા વાલા, તું જ કે. આના કરતાં તો મારું ગામડું ને એ ઘર સારું હતું. મોટા ભાગનો સમય તારી સેવા ભક્તિમાં કાઢતી. પંકજભાઈ નહાઈ ધોઈને બગીચાના બાકડે બેસવા ગયા. એમણે તો શહેરમાં આવ્યા ત્યારથી સોસાયટીના ઘણા વડીલો સાથે દોસ્તી કરી લીધી હતી, એટલે સવારે ચાલવાનું, યોગા કરવાના ને બગીચાના બાકડે પોતાની ઉંમરના મિત્રો સાથે ગપાટા મારી સમય પસાર કરતા. બસ એક મંગલાબેનની હાલત દયનીય થઈ ગઈ હતી. માલી તો ફટાફટ એનું કામ પતાવી નીકળી જાય એટલે મંગલાબેન કપડાં મશીનમાં નાખીને રસોઈ ગરમ કરીને બંને પતિ પત્ની જમવા બેઠા. પછી જમ્યા પછી પાછા વધારાના વાસણો થાય એ મંગલાબેનને ઘસવાના. વહુને દીકરો ટિફિન ના લઈ ગયા એટલે એ બધું જમવાનું એઠવાડમાં નાખી દેવાનું, નહીંતર પાછું સાંજે જો વહુ જોઈ જાય તો એક મોકો ના છોડે સાંભળવાનો. કામમાંથી પરવારતા બપોરના 2 વાગી ગયા. ત્યાં સુધી માં તો એ થાકીને લોથપોથ થઈ જતા. રોજ કરતાં આજે વધારે ઉદાસ જોઈને પંકજભાઈ રૂમમાંથી આયોડેક્સ લઈ આવ્યા ને મંગલાબેનના ઢીંચણ પર માલિશ કરી આપી. મંગલાબેનના મનમાં ડૂમો ભરાઈ ગયો હતો ને એ વાત કરતાં કરતાં રડી પડ્યા ને બોલ્યા, ભઈસાબ, હવે મારાથી આ બધું સહન નથી થતું. ચાલો આપણે ગામડે પાછા જતા રહીએ. હું કેટલું કામ કરું છું તોય દીકરાને વહુનો ઠપકો તો રોજ સાંભળવો પડે છે. આજે શાકનું બહાનું કાઢ્યું તો કાલે રોટલી સારી નથી બનાવી શકતા ને રોજ રોજ એમના કપડાં ધોઈને પાછા ઇસ્ત્રી કરી આપવાના. સવાર સાંજ રસોઈ, ચા નાસ્તો, કપડાં ને આખા ઘરમાં શું શું કામ નથી હોતું. આટલું કર્યા પછી એ દીકરો ને વહુ તો રોજ સંભળાવે જ છે કે આખો દિવસ ઘરમાં નવરા ધૂપ જ પડ્યા રહો છો ને વહુએ તો લગ્ન પછી એક દાડોય આપણી સેવા નથી કરી કે નથી કંઈ સારી બનાવી ને ખવડાવ્યું. એ બે જણ તો ગાડી લઈ નોકરી જાય, આવીને પાછા આંટો મારવા જાય, આઈસ્ક્રીમ ને બરફ ખાવા રોજ રોજ જાય, પણ કદી આપણને પૂછ્યું છે કે ચાલો તમે પણ સાથે? મારે માર્કેટમાં શાકભાજી લેવા જવું હોય તોય રિક્ષા ભાડું એને વધારે લાગે, આવીને શું લાવી એનો હિસાબ આપવો પડે ને? આટલી મહેનત કરી ટિફિન બનાવ્યું, લઈ ના ગયા, બંનેને બગાડ કર્યો એ સાંભળવાનું રાત્રે હજી બાકી છે. મારે હવે નથી રહેવું, ચાલો ગામડે. પંકજભાઈ બધું જોતા પણ હતા ને સમજતા પણ હતા, પણ શું કરે, લાચાર હતા. એકના એક દીકરાના પ્રેમ માટે એક વર્ષથી દીકરાના ઘરે આવ્યા ત્યારથી મંગલાબેનની હાલત કામવાળી બાઈ કરતાં પણ ભૂંડી હતી. મંગલાબેનના આંસુ રોકવાનું નામ નહોતા લેતા. જાણે આખા વર્ષની બધી ભડાસ, દુઃખ આંખોમાંથી આંસુ થઈને વહી રહ્યું હતું. પંકજભાઈ રસોડામાં જઈ પાણી લઈ આવ્યા ને પરાણે પાણી પીવડાવ્યું ને શાંત પડ્યા. લગ્ન જીવનના 65 વર્ષમાં એમણે પહેલીવાર પત્નીને રડતા જોયા હતા એટલે એ પણ દુઃખી થઈ ગયા ને નિશાસો નાખતા બોલ્યા, મંગલા, હું બધુંય જોઉં છું, સમજું છું, પણ હવે કરવું શું? આપણે જ તો દીકરાને શહેરમાં ઘરનું ઘર આ ફ્લેટ લઈ આપવા માટે ગામડાનું એવડું મોટું ઘર વેચી નાખ્યું. હવે આપણી પાસે ગામડે ઘર જ ક્યાં છે? તો પછી આપણે ગામડે એક નાનું ઘર ભાડે રાખી લઈએ. તારી વાત સાચી પણ મંગલા, પણ ખાઈશું શું? આપણી આજીવિકાનું શું હવે? આ ઉંમરે હું શું કામ કરું બોલ? રિટાયર્ડના બધા પૈસા એ સંજયને આપી દીધા છે, ત્યારે તો અહીં ઘર ને ગાડી લઈને ફરે છે. આપણને તો એમ હતું કે એકનો એક દીકરો છે એટલે ક્યાં ચિંતા છે, શહેરમાં ઘર લઈ આપીશું ને શાંતિથી સાથે રહીશું, પણ એમાંનું કંઈ થયું નહીં. પોતાના જ ઘરમાં જાણે પારકા હોય એવો વ્યવહાર કરે છે વહુને દીકરો. તમે તો આમ મારી સામે રડીને મન હળવું કરી લીધું, પણ મારે તો ક્યાં જવું? એમ બોલતા પંકજભાઈની આંખો પણ ભીની થઈ ગઈ. હું બહાર બગીચામાં એટલે જ બેસી રહું છું, મારાથી તમારી આ હાલત જોવાતી નથી. બસ હવે કંઈક તો કરવું જ પડશે. ગામડે જઈશું તો ઘર ખર્ચને ઘરનું ભાડું બધું ક્યાંથી કાઢીશું ને સમાજને આપણા સગા સંબંધીઓ આપણી મજાક ઉડાવશે. ને પછી મનમાં કંઈક વિચારીને બોલ્યા, મંગલા, આપણા કપડાં થેલામાં ભરી દે, આપણે હવે વૃદ્ધાશ્રમમાં જ જતા રહીએ. મેં સવારે જ પેપરમાં એનું સરનામું વાંચેલું. ડગલે ને પગલે રોજ રોજ આમ હળધૂત હળધૂત થવું ને અપમાન સહેવું એના કરતાં વૃદ્ધાશ્રમ જ જતા રહીએ. પતિ પંકજભાઈની વાત સાંભળીને મંગલાબેનના માં હિંમત આવીને જીવવાની આશા જાગી. એટલે એમણે એક બેગને થેલામાં પોતાના ને પંકજભાઈના કપડાને દવાઓ, જરૂરી વસ્તુઓ જે એમની હતી બસ એટલી જ લીધું ને દીકરો ને વહુ ઘરે આવે એ પહેલાં રેલવે સ્ટેશન જવા નીકળી ગયા. મિત્રો, આ વ્યથા, આ વાત માત્ર મંગલાબેનની નથી. આવા તો કેટલાય વડીલ માતા પિતા છે જે હાલ વૃદ્ધાશ્રમમાં છે ને જે સમાજમાં દીકરાનું ખરાબ ના લાગે એ માટે થઈને દીકરા વહુની સાથે પોતાના જ ઘરમાં પારકા થઈને રહે છે. આ દુનિયામાં સૌથી અમૂલ્ય સંબંધ છે તો એ લોહીનો, એટલે કે માતા પિતાનો સંતાનો સાથેનો. વૃદ્ધ માતા પિતા તો બધું જ સહન કરવા ને જતું કરવા તૈયાર છે, પણ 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 આજની જનરેશન, આજના સંતાનોને એક માતા પિતા ભારે પડે છે. સમાજમાં ઇજ્જત ના જાય એટલા માટે થઈ જાણે પરાણે રાખતા હોય એમ પોતાના જ ઘરમાં પારકા માણસની જેમ રાખે છે. બહારથી સુખી લાગતા, ખુશ લાગતા એ માતા પિતાની વેદના, વ્યથા તો એ જ સમજી શકે. આ વાર્તા, આ વ્યથા માત્ર મંગલાબાની જ નથી. સમાજમાં આવા કેટલાય મંગલાબા હશે જે છાને ખૂણીએ રડી લેતા હશે. લેખકન નયનાબા વાઘેલા. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. આ વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર. મળશો આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.